માટે આજ દેખાડવું છે. તમે આ સાટ જુઓ, વેરાવળ, પોરબંદર ધબધબાટી ગરમીની બોલે છે. વિજય, થોડુંક બહારનો તડકો શો કરાવવાનો છે. હાલ્યા લેતો જા બહારનો ગરમી નામ થોડુંક સુધી હાલ્યું છે બસ સ્ટેન્ડ.
અને એમાં અમારા ગ્રાહક ભાવેશભાઈ, અમારી પાસે હજાર ગ્રાહક હતા, ઈમાનદારી વાળા ગ્રાહક અમુક છે.
આ બધું આગળ લોકો જોઈન્ટ થઈ જાય અંદર.
પણ હવે હકેલી કેવું સાંભળજો, જેઠુભાઈ ભરતભાઈ કેરી નમૂના આવ્યા હતી, એક કેરી હતી.
હાર લેતો જા ભાઈ, આ કેટલી ગરમી છે બોલજો રાખો તો એ દૂર વી જાય તો
પૈસા દેવા નથી એવું નથી, ગાંડી છે પણ ભૂખ્યા છે. અમુક આટલું તો આ નનકુભાઈ છે, એને નથી દેવા એવું નથી કે તને દેવા નથી. મેં તો તમે બે હવાલા કબાલા કરજો, મને હારો પણ કાઢ ઓલા એમ કરવાનું છે. તમે ભલે બગીચો તમને એક બીજા સમજી લો.
આમ ધકતો તાપ છે અને આ તાપની અંદર ખાસ તો લાઈવ થવાનું કારણ એવું છે કે અત્યારે આ શરબત, ગ્લુકોઝ, આવું વારંવાર પાણી પીવું, ગોળનું પાણી આવું થોડુંક રાખવું પડે, વરિયાળી પાણી વગેરે રાખવી તો આ અત્યારના જે લૂ છે તો શેરડીનો રસ પણ સારો, ત્રોસા,
કેરડીનો રસ આમ શબ્દો નહીં હો, જરૂર નહીં.
હા એવું ઠંડુ પીણું કરતાં કુદરતી પીણું વધારે સારું રહે. અને ક્યાં છે તમારી પાસે?
ધંધામાં લેવાઈ ગયા, એનજીઓ આનું ફરી ગયું છે.
લોકો ગરમીના પરેશાન થઈ જાય એવું છે અત્યારની કન્ડિશન.
બસ હવે
તો અમારી સાથે ભાઈ આવ્યા છે કંટાળાથી અને એને જ આપણે પૂછવી કેવો તડકો લાગ્યો. ભાઈ વિજયભાઈ કેમેરામેન આ બાજુ આવો. ભાઈ શું નામ તમારું? આ ભીખુભાઈ કંટાળાથી આવા ધોમધકતા તાપની અંદર આવ્યા છે. બેંકનું કામ છે એટલે કરવું પડે, એટલે ધક્કો તો થાય જ. કેવો તડકો હતો?
તો હોય ને,
હે, લૂ લાગી ને?
એ તો લાગે ને.
ટોપી બોપી પહેરવી જોઈએ આમાં, એવું લાગે?
ટોપી પહેરવી પડે પણ નથી રહેતી ગાડી માટે શું કરવાનું?
હા, શેના કામ માટે આવ્યા છો?
આમ પેલે જોઈ ગયો તો એમાં કેટલા
બેલેન્સ ઇન્ક્વાયરી કરવી છે, લાવો
ચલો ભાઈને પહેલે ઇન્ક્વાયરી કરજો.
બેલેન્સ ઇન્ક્વાયરી ભાઈની હું કરી ગયો, કંટાળાથી આવ્યા છે. અને આવું હોય તો થોડુંક માથે રૂમાલ ઠંડો કરીને નાખવો જોઈએ. આ તડકો, આ ગરમી.
તમારે પાસબુક તમારી
છોકરા મારામાં જોવા
તમારું લાવો આધાર કાર્ડ લાવો તમારું કોઈ તો
આધાર કાર્ડ આમાં છે.
આધાર કાર્ડ લાવો.